સત્તર જેટલી સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું વિદ્યાર્થીનીઓ ઇઝીલી અભ્યાસ અર્થે પરિવહન કરી શકે એ હેતુસર સમાજ કલ્યાણે વિદ્યાર્થીનીઓને સાયકલ આપી ત્યારે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ સહિત હોદ્દેદારો અને અંકલેશ્વર ભાજપના હોદ્દેદારો દ્વારા વિદ્યાર્થીનીઓને સાયકલ આપવામાં આવી અને વિદ્યાર્થીનીઓને સાથે સૂચનામાં સૂચના આપવામાં આવી કે તેઓ સાયકલ પોતે ઉપયોગ કરીને શાળા અર્થે અભ્યાસ માટે આવે અસ્તુ ભારત માતા કી જય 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 ગરવી ગુજરાત